Surat જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી ગામમાં થયેલા લઠ્ઠાકાંડ મામલે તપાસ કરવા ગયેલી સમિતિએ મોડી રાત્રે વરેલીની મુલાકાત લીધી હતી. જોકે તપાસ સમિતિના અધિકારી વીએમ પારગી, બીકે કુમાર, એમએચ દહિયા ગામમાં આવેલી ઓફિસમાં જ બેસીને ચર્ચા કરતા નજરે પડ્યા હતા અને ગામમાં ફર્યા કે પૂછપરછ કર્યા વિના રવાના થઈ ગયા હતા. તેમણે ગામમાં મૃતકોના પરિવારની પણ મુલાકાત લેવાની તસદી લીધી નહોતી. ત્યારે અધિકારીઓની આ પ્રકારની તપાસને લઈને ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ હતી. બંધ બારણે બેઠક થતાં ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે વરેલીમાં ટપોટપ મોત થઈ રહ્યા છે. શંકાસ્પદ લઠ્ઠાકાંડમાં વધુ 2 જણા હોમાતા મૃત્યુઆંક વધીને 19 પર પહોંચ્યો છે. ખાસ કરીને ટપોટપ થઈ રહેલા મોત વચ્ચે સ્થાનિક પોલીસ અને તંત્રએ અત્યાર સુધી કરેલા આંખ આડા કાનની સ્થાનિકોમાં પણ રોષ વ્યાપી ગયો છે.
सेल टीम से बात किया और ये स्थल की भी आज विजिट किया है। हम लोग अपनी जांच कर रहे हैं। कल तक हम लोग गवर्नमेंट ऑफ गुजरात को अपनी रिपोर्ट सौंप देंगे और जो भी हमारे जो कंक्लूजन है इस पूरे मामले में, वो हम रिपोर्ट में बता देंगे।
તો આ સમગ્ર મામલે વાતચીત કરીએ અમારા સંવાદદાતા અમીશ ચાવડા સાથે. જી અમીશ, આ શંકાસ્પદ લઠ્ઠાકાંડનો મામલો છે, દિવસે ને દિવસે વધુ ઘેરો બનતો જઈ રહ્યો છે, 19 સુધી પહોંચી ગયો છે મૃત્યુઆંક. હાલ શું કાર્યવાહી થઈ રહી છે? ગ્રામજનો તરફથી કઈ ઉગ્ર માંગો કરવામાં આવી રહી છે હાલ?
ચોક્કસથી, જ્યારે હવે મૃત્યુઆંક 19 પર પહોંચી ગયો છે ત્યારે ગ્રામજનોમાં આક્રોશ યથાવત છે. વહેલી સવારે આ જે પ્રમાણે ઘટના છે તે પ્રમાણે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા ગ્રામજનોને સાથે લઈને આજે વરેલી બંધનું એલાન આપ્યું હતું. મૃત્યુઆંક 19 ઉપર પહોંચી જતા અને વહીવટી તંત્ર તેને સમગ્ર મામલાને કાબુમાં લેવા હજુ પણ સદંતર નિષ્ફળ નીવડતા ગ્રામજનો રોષમાં આવી ગયા હતા. વહેલી સવારથી વરેલી ગામે મોટી સંખ્યામાં ગ્રામજનો રસ્તા ઉપર આવી ગયા હતા. સ્વયંભૂ લોકો બંધમાં જોડાયા હતા. સૌ આજે એક વહેલી સવારથી પોતાના વ્યાપાર ધંધા બંધ રાખી અને આ બંધની અંદર જોડાયા હતા. ખાસ કરીને જ્યાં સુધી ગ્રામજનોની માંગણી છે, વહીવટી તંત્ર સામે અને પોલીસ સામે તપાસના નામે માત્ર દોડ કરાઈ રહ્યો હોવાનો ગ્રામજનો આક્રોશ કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જે આ મૃત્યુઆંક વધી રહ્યો છે તેને કારણે ગ્રામજનો પણ આવનારા દિવસોમાં તંત્ર સામે ઉગ્ર લડત આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે અને હાલ સૌ ગ્રામજનોએ પોતાના કામકાજ બંધ કરીને એક જ માંગણી કરાઈ રહી છે કે આ સમગ્ર મામલે ઘટનાની ન્યાયિક તપાસ થાય. તપાસ સમિતિની વાત કરીએ તો વરેલી ગામે જે પ્રમાણે તપાસ સમિતિ ગતરોજ આવી હતી અને માત્ર સ્થાનિક અધિકારીઓ સાથે જ ચર્ચા કરી મોડી રાત્રે પરત ફરી જતા ગ્રામજનોમાં ક્યાંક ને ક્યાંક આ શંકાને લઈને પણ, તપાસને લઈને પણ એક આશંકા ઊભી કરવામાં આવી રહી છે અને તપાસમાં ભીનું નહીં સંકેલાય તે માટે પણ ગ્રામજનો વારંવાર સ્થાનિક વહીવટી તંત્રને આક્રોશ સાથે રજૂઆતો કરી રહ્યા છે.
જી અમીશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.